જય ગણેશ સાથે જવાનું કે આજે અમારું મંડળનું નામ છે બિલેશ્વર યુવક મંડળ અને અમારી આજે આ મૂર્તિ જે તમને દેખાય છે, આ અમારી મૂર્તિ અમે શ્રી ગણેશ બારોટને અમે બનાવવા માટે આપી હતી. મૂર્તિકાર ચિંતામણી આર્ટ્સ કરીને એમના પંડાલનું નામ છે, જ્યાં એ મૂર્તિકાર છે. તો આ નવલખી કમ્પાઉન્ડ પાસે આવેલું છે એમનું વર્કશોપ. તેમાં અમે આ મૂર્તિ એમને બનાવવા આપી હતી અને સમય સમજો કે અમને જે કમિટમેન્ટ કરી હતી એ કમિટમેન્ટ પ્રમાણે અમને મૂર્તિ બનાવીને રેડી કરીને આપ્યા નતા, આપી નથી. એના પછી અમને વીસ તારીખની અમારી કમિટમેન્ટ હતી અને એના પછી અમારું આગમન હતું એકવીસ તારીખ, બાવીસ બાવીસ તારીખે અમારું આગમન હતું.
બાવીસ તારીખ
તો અમને એ ભાઈએ બાવીસ તારીખે જ મૂર્તિ અમારી રેડી નથી, તો અમે અહીંયા લેવા માટે અમે રોજ અમારા છોકરા અહીંયા ધક્કા ખાતા હતા, રોજ અહીંયા સાથે જ ઉજાગરા કરીને એમને સપોર્ટ બી કરતા હતા કે ફટાફટ મૂર્તિ બનાવો અમારી, અમારું આગમન છે, અમે બધાને ડેટો આપી ચૂકેલા છે.
રાત્રે અને મૂર્તિ રેડી
બધી વાત કરવા છતાં અમારી મૂર્તિ રેડી થઈ નથી. અને બાવીસ તારીખે રાત્રે અમને મૂર્તિ આપી હતી અને અમારે બીજા દિવસે એટલે કે ત્રેવીસ તારીખે અમારું આગમન અમે એક દિવસ ઓલરેડી પાછળ કર્યું. બધાને કમિટમેન્ટ અમારે બધા સાથે બોલવા બોલવાનું થયું, પણ અમે કીધું કે ચલો કોમ્પ્રોમાઇઝ કરીને અમે ત્રેવીસ તારીખે કર્યું. ગણેશભાઈએ અમને મૂર્તિ ટાઈમે ના બનાવી આપી. એના પછી અમે અહીંયા લેવા આવ્યા તો ત્યારે અમને જ્યારે મૂર્તિ આપી ત્યારે ઓલરેડી એમનું બીજું ઘણું એવું કામ બાકી હતું, પણ અમારી પાસે બી એટલો સમય નથી. તો પછી એમને અમને સ્પ્રે બ્રે મારીને સાચી મૂર્તિ આપી. અમે અહીંયાથી લઈ ગયા મૂર્તિ, ગણપતિ બાપ્પા મોર્યા કરીને અમે લઈ ગયા. અને અમારા અહીંયા ગાય સર્કલ જે છે, ફિનિક્સ પાર્ક જે કહે છે, ગાય સર્કલ બ્રિજ ઉતરીને ત્યાં અમારી એકદમ શાંતિથી મૂર્તિ અમે લઈ જતા હતા. પણ અમારી મૂર્તિ અમને એવો ડાઉટ ગયો કે એક બાજુથી નમી ગઈ છે, પ્લાસ્ટિક બ્લાસ્ટિક ખુલીને પછી અમે જોયું ત્યારે ખબર પડી કે છાતીના ભાગ પરથી મૂર્તિ બેન્ડ થઈ ગઈ છે, એટલે કે ખંડિત થઈ ગઈ છે, જે ના થવું જોઈએ. પણ એ વસ્તુ અમારી સાથે બની એટલે પછી અમે તરત જ છોકરાઓ બધા ભેગા થઈને અમે મૂર્તિકાર સાહેબને ફોન કર્યો. પછી આવ્યા પણ ખરા અને એમને મૂર્તિ જોઈ તો એમને કીધું કે આ મૂર્તિ તો ડેમેજ થઈ ગઈ છે આમ તેમ. એટલે પછી અમે એ જ મૂર્તિ પાછી લાવીને એમના પંડાલમાં જે વર્કશોપ પર ઢાંકીને અમે મૂકી દીધી.
વર્કશોપ.
એના પછી અમને એમને બાહેધરી પણ આપી, કારણ કે અમારું પણ આગમન ઓલરેડી અમે પાછળ કર્યું હતું જ, કારણ કે અમારી મૂર્તિ સમયસર મળી નથી, એના કારણે અમારે કરવું પડ્યું બધી વસ્તુ. એટલે અમને એ ભાઈએ અમને બાહેધરી પણ આપી હતી કે તમે ટેન્શન ના લેશો, તમે તમારું આગમન કરી લો, તો અમે અમે તમને જે પણ રિફંડેબલ તમારી જે પણ એમાઉન્ટ હશે એવી બાહેધરી આપી હતી કે અમે તમને આપીશું. પણ એ બાહેધરી આપ્યા પછી પણ અમે ફોલોઅપ લીધા, અમે ફોનો કર્યા, અમે આવીને મળ્યા પણ પણ હવે છેલ્લે એમને આઠ તારીખે પણ અમે મળવા ગયા ગણપતિના આઠમા દિવસે પણ અમે મળવા ગયા, પણ એમને અમને ચોખ્ખી એવી કહી દીધી છે કે એકવાર પંડાલમાંથી મૂર્તિ બહાર જાય એટલે મૂર્તિકારની જવાબદારી નથી રહેતી. અમે સમજી શકીએ છીએ એ વાતને સાહેબ, પણ અમે એક વસ્તુ કહીએ છીએ કે આજે અમારી કંઈ ભૂલ હોય તો અમે પણ સ્વીકાર કરીએ, બટ અમે એકદમ શાંતિપૂર્વક જ મૂર્તિ લઈ જતા હતા.
બાંહેધરી આપ્યા પછી
બીજી વસ્તુ તમને કહું કે આજે મૂર્તિ ધીમી હોય કે આજે જે ટાઈમે આપવાની હતી એ ટાઈમે ના આપે અને પછી ખરા ટાઈમે તમે આપો ત્યારે એને સુકાવાનો પણ ટાઈમ ના મળે ને એ ટાઈમે ભેજવાળું પણ વાતાવરણ હતું, જેના કારણે આ બધી વસ્તુઓ થઈ ગઈ છે. બરાબર છે. તો અમને જે બાહેધરી આપી હતી પણ એ અમને પૈસા આપવાની ચોખ્ખી અમને રિફંડેબલ આપવાની ના પાડી દીધી. બાકી જ્યારે અમારી મૂર્તિની કિંમત એક્ઝેક્ટ એક લાખ ને એક લાખ ને પાંચ હજાર હતી, તો સાહેબ અમે લોકો પણ પૈસા ઉઘરાઈને જ આ બધી વસ્તુ કરે છે ને બધા દરેક વડોદરામાં ગમે તેટલા પંડાલ હશે, જેટલા પણ નાની મૂર્તિ બેસાડે કે મોટી મૂર્તિ, આજે એક આ આસ્થાનો વિષય છે સાહેબ.
પાંચ હજાર.
આમાં બધા લોકો પૈસા ખર્ચીને કાઢીને જેવી તેવી રીતે ઉઘરાણી કરીને કરતા હોય અને આજે એક જ સાથે એક લાખ પાંચ હજારનું અમારું જે નુકસાન થઈ ગયું અને અમે કશું જ નથી એમની સાથે કોઈ મગજમારી કરી પણ નહીં, અત્યારે પણ અમે કરી નથી અને કરવા માંગતા પણ નથી. બસ પણ એમને જે બાહેધરી હતી, એમની જે કમિટમેન્ટ હતી એના પરથી ગણેશભાઈ ચૂકી ગયા. એવું એમને ના કરવું જોઈએ, કારણ કે આ વસ્તુ કોઈની બી કોઈની બી સાથે થઈ શકે છે. કારણ કે મૂર્તિનો વિષય અને ગણપતિનો વિષય એકદમ શ્રદ્ધા અને આસ્થાનો હોય છે, જેમાં દરેક મંડળો એકદમ શાંતિપૂર્વક જ લઈ જતા હોય છે. બે બે દિવસ બી લાગે છે પણ શાંતિથી, કેમ કે આટલી મહેનત હોય છે એના પાછળ. પણ સાહેબ આજે આટલો આટલું શાંતિથી કર્યા પછી બી અમારી મૂર્તિ સાથે થયું અને એવું પણ નથી, પહેલા દિવસે બધું જ બધું શાંતિથી એમણે કીધું ઓકે તમે ટેન્શન ના લો, અમે બધું આપણે જોયું.
ઉદ્દેશ એટલો જ છે એવું કે
પછી અચાનક જ આઠમા દિવસે એ ફરી ગયા. એનું કારણ અમને હજુ સુધી ખબર નથી પડતી કે કેમ ફરી ગયા. અમે એવું નથી કીધું, અમે હજુ પણ કહીએ છીએ, અમે એવું નથી કીધું કે તમે તમારું મટીરિયલ બટીરિયલ બધું, અમને બી ખબર છે કે મૂર્તિકાર બી મહેનત કરે છે, ત્યાં બી કેટલા લોકો કામ કરતા હોય છે. અમે એવું નથી કીધું કે અમને પૂરેપૂરા પૈસા આપો, બટ અમારા જે રિફંડેબલ જે અમાઉન્ટ હોય, જેમ કે ત્રીસ ત્રીસ ટકા પકડો કે ચાલીસ ટકા પકડો, જે બાહેધરી આપી હતી એ પણ અમને આપી નથી. તો હવે આ વસ્તુ અમારે કોને જઈને અપીલ કરવી? એટલે આજે અમે આ મીડિયાના સહારાથી અમે ખાલી જણાવવા માંગીએ છીએ વડોદરા વડોદરાના શહેરના જનતાને અને પંડાલોને બધા જ કે આવી રીતે તમે પણ સાવધાન રહેજો.
એ બીજાની મૂર્તિ જોડે અને ઉદ્દેશ એવો છે કે કોઈ બીજા જોડે ના જાય.
પહેલેથી હોય તો કે કમિટમેન્ટ કરાવજો, કારણ કે આ વસ્તુ કોઈની પણ સાથે, કોઈ પણ મંડળ સાથે આવી બની શકે છે, જે અમારી આજે આ બિલેશ્વર યુવક મંડળ સાથે થયેલું છે. એટલે બસ જય શ્રી ગણેશ. અમે એવું જ ઈચ્છીએ છીએ કે અમારા આ વાતનું જલ્દીમાં જલ્દી સમાધાન આવે અને એનો કોઈ પોઝિટિવ નિર્ણય મળે, કારણ કે આ અમારા મંડળ તરફથી કે મૂર્તિ લઈ જવાના તરફથી અમે બાહેધરી આપીએ કે કોઈ અમારી કોઈ એવી ભૂલ નથી, કારણ કે પચાસ છોકરા હતા સાહેબ, ટ્રેક્ટર પણ હતું, એકદમ ધીરી ધીરી ગતિમાં જતું હતું, પણ છતાં એક બાજુથી બેસી ગયા. એનું કારણ એક જ છે કે મૂર્તિ ધીમી હતી, એને સુકાનો ટાઈમ નહીં મળ્યો. એમને જો અમને કમિટમેન્ટ કરતા પહેલા આપી દીધી હોત, કાં તો કમિટમેન્ટ ત્યારે કરત ત્યારે આપી દીધી હોત, તો કદાચ અમારી સાથે આ જે બનાવ બન્યો એ ના બને. બસ જય શ્રી ગણેશ સાથે હું આ મારી વાતની રજૂઆત કરી રહ્યો છું સમગ્ર વડોદરાની જનતાને, અને બધા જ જેટલા પણ કાર્યકર્તા છે એમની.
ગણપતિ બાપ્પા.
મોર્યા.